ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કુરચણ ગામના આદિવાસી સમાજના લોકો હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા આદિવાસી સમાજના આગેવાનોને યુવાનોએ જણાવ્યું હતું કે તેઓના ગામમાં ગ્રામ પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પણ અવારનવાર રજૂઆત કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સ્મશાન માટેની માંગણી માટે પણ કોઈ જાતનું ધ્યાન અપાયું નથી તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ વર્ષથી તોડી પાડવામાં આવી છે તેની પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં બનાવવામાં આવી રહી નથી સરકારની યોજનાઓનો લાભ પણ આપવામાં આવતો નથી સાથે જ ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈપણ જાતનું કામ લઈને જાય તો તેમને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે આ સહિતના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને આ તમામ પ્રશ્નો દૂર થાય તેવી માંગ કરવામાં આવી હતી અમારા કુડચન ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ હજારથી બારસો જેટલી વસ્તી ધરાવે છે અમે લોકો અમે કલેક્ટર શ્રીને અમારા આદિવાસી વિસ્તાર શમશાન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પણ અરજી કરીને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા સમશાન જગ્યાએ નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં શમશાન જગ્યાએ નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુડચંદ ગામના આદિવાસી સમાજમાં કોઈની બી મૃત્યુ થશે તો અમે કુડચન ગામ કાઢો અન્ય કોઈ જાહેર સ્થળ લાવીને અમિત સંસ્કાર કરીશું ભારત દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુરચન ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઈન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લમ આવે છે અમે કુરચન ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમ તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિક અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી કુરચન ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ છૂટેલો છે કુડચન ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લમ સોલ્વ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુડચંદ ગ્રામ પંચાયતમાંથી એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો હવ નવું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું